જૂનાગઢના ભવનાથમાં યોજાયેલા નાગા સાધુઓની રવેડી અને ભવનાથ મંદિરના મૃગીકુંડમાં શાહી સ્નાન બાદ મહાશિવરાત્રિ મેળો સંપન્ન થયો હતો. હર હર મહાદેવના નાદ સાથે નાગા સાધુઓ અને ત્રણ અખાડાના સાધુ સંતો મહંતો રવેડીમાં જોડાયા હતા. જૂના અખાડા ખાતેથી પ્રસ્થાન થયેલી રવેડી દત્ત ચોક થઈ ભવનાથ મંદિર ખાતે મધ્યરાત્રિના બાર વાગ્યે આવી પહોંચી હતી, જ્યાં વિધિવત પૂજા અર્ચના અને મહાદેવની આરતી બાદ નાગા સાધુઓ અને અખાડાના સાધુઓએ મૃગીકુંડમાં શાહી સ્નાન કર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં સાધુ સંતો અને મહંતો જોડાયા હતા. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમો મહાશિવરાત્રિ મેળો ગત પાંચ તારીખ મહાવદ નોમના દિવસે વિધિવત શરૂ થયો હતો, જે આઠ તારીખ મહાશિવરાત્રિના દિવસે મધ્યરાત્રિએ સાધુ સંતોના શાહી સ્નાન બાદ મેળો વિધિવત રીતે સંપન્ન થયો હતો.
એ ભાઈ, મોબાઈલ નીચે રાખો તો.
બરાબર છે ને ભાઈ હવે?